મારે શ્રાવણ મહિનાનો ઉપવાસ, જાજુ જમતી નથી. હવે સમજી સત્સંગનો સાર, જાજુ જમતી નથી. વહેલી સવારથી મેં તો કાંઈ ખાધું નથી, દૂધ બે ગ્લાસ વિના કાંઈ પીધું નથી. ફક્ત કેળા ખાધા છે બે ચાર, હું કાંઈ જમતી નથી. દેવ મંદિરથી ફરી હું ઘેર આવીને સિંગદાણા ખાધા થોડા ટેકા માટે, એમાં કરતા વાનગી બે ચાર, જાજુ જમતી નથી. થોડા ફરાર વાનગી મેં તૈયાર કરી, જમી પરવારીને નિંદ્રા ચડી. 4 વાગે ચા પાણી તૈયાર, જાજુ જમતી નથી. સૂકી ભાજી આરોગીને સત્સંગમાં ગઈ, જ્યુસ પીધા પછી થોડી રાહત થઈ, એને થોડી ખરી મેં ફરાર કર્યું. મારે શ્રાવણ મહિનાનો ઉપવાસ, જાજુ કાંઈ જમતી નથી.